જય શ્રી કૃષ્ણ બહેનો. હું શર્મિષ્ઠા પરીખ, વડોદરા. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર અઠ્ઠાવીસ, પત્રવાંચન સ્પર્ધા. હું મારી કોલેજમાં ભણતી દીકરીને પત્ર લખી રહી છું. મારી પ્રિય વહાલી દીકરી, તારો પત્ર મળ્યો, વાંચી ખરેખર ખૂબ આનંદ થયો. હવે તો તારું સફળતાપૂર્વક એક વર્ષ પૂરું થવા આવ્યું છે તે જાણી મને ને પપ્પાને તો ખૂબ જ આનંદ થયો છે. તારું જ્યારે વેટરનરીમાં એડમિશન લીધું ત્યારે વેટરનરી ડૉક્ટર તરીકે ભણવા માટે કોઈ વિદ્યાર્થીની જતી ન હતી, પરંતુ મેં ને પપ્પાએ હિંમત કરીને તને વેટરનરી ડૉક્ટર બનવા માટે ભણવા મૂકી. અને ખરેખર આજે તે અમારું સપનું પૂરું કરવાની તૈયારીમાં છે. બીજું કે તારા પત્ર પરથી ખબર પડી કે તમને કૃષિ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેવા માટેનું એડમિશન મળી ગયું છે ને ચારે વિદ્યાર્થીનીઓ ત્યાં રહેવા જતા પણ રહ્યા છો. વળી આ વખતે જમવાનું મેસનું બનાવવાનું તારો અને તારા પાર્ટનર સખીનો વારો આવે છે, તો આ એક બહુ બહોળો અનુભવ છે અને બહુ સરસ રીતે તમે નિભાવશો એવી તો મને આશા છે જ. બીજું કે તું લખે છે કે આ વખતે એન્યુઅલ ફંક્શનમાં તું ને તારી સખી બંને ભાગ લઈ રહ્યા છો ને રાધા કૃષ્ણ બન્યા છે ને બીજી કૃષિ યુનિવર્સિટીની છોકરીઓ પણ એમાં ભાગ લેવાની છે, તો ગરબાનો કાર્યક્રમ રાખ્યો છે. વળી તું કૃષ્ણ બની છે, જાણીને ખૂબ આનંદ થયો.
પ્રોગ્રામ તમારો ખૂબ સફળ રહે. અને વળી એક પાત્ર અભિનય પણ તું કરવાની છે. ખરેખર કેટલું બધું કરવાની છે તું. હમ તારી બેનને જોવા માટે તો જરૂર બોલાવીશ જ. તારી નાની બેન માસીના ઘરે કોલેજમાં ભણી રહી છે, જરૂરથી આવશે. તારો પ્રોગ્રામ ખૂબ સફળ રહે એવી અમારી આશીર્વાદ. આમે તમે બંને બહેનોએ નાનપણમાં પણ ખૂબ ગરબામાં ભાગ લીધો છે, સ્કૂલોમાં અને નાટકમાં અને બધામાં તમે બંને બહેનો ખૂબ રહ્યા છે અને ખૂબ મજા કરી છે. ભણવામાં બી તમે આગળ જ રહ્યા છો. મારે કોઈ દિવસ તમને કશું કહેવું નથી પડ્યું. અને ખરેખર આવી ને આવી પ્રગતિ તમે કર્યા જ કરજો. જીવનમાં તમે ખૂબ જ આગળ વધજો, ખૂબ જ પ્રગતિ કરજો અને તમને ખૂબ જ સફળતા પ્રાપ્ત થાય અને તમારા જીવનમાં સફળતાના સોપાન પાર કરો એવી શુભેચ્છા ને પ્રભુને પ્રાર્થના. લેખતન, તારી મમ્મી ના જય શ્રી કૃષ્ણ. પપ્પા તને ખૂબ યાદ કરે છે. જય શ્રી કૃષ્ણ.